કેન્દ્રીય મંત્રીએ રત્ન કલાકારો સાથે મુલાકાત કરી. નિમુબેન બાંભણિયા ગઢડાના કારખાનામાં પહોંચીને રત્ન કલાકારોને બનાવ્યા ભાજપના સભ્યો. ભાજપના સદસ્યતા અભિયાન અંતર્ગત કેન્દ્રીય મંત્રી નિમુબેન બાંભણિયાએ ગઢડાની મુલાકાત લીધી હતી અને શહેરમાં ચાલતા હીરાના કારખાનાઓમાં પહોંચીને રત્ન કલાકારોને ભાજપના સભ્યો બનાવ્યા હતા. કેન્દ્રીય મંત્રી નિમુબેન બાંભણિયાએ પોતે રત્ન કલાકારોને મોબાઈલથી તમામને ભાજપના સભ્ય બનાવ્યા હતા. ભારતીય જનતા પાર્ટી દ્વારા સમગ્ર દેશમાં સંગઠન પર્વ ચાલી રહ્યું છે, જેના ભાગરૂપે રાજ્યના દરેક જિલ્લા અને તાલુકાના મંત્રીઓ, આગેવાનો ઉપસ્થિતિમાં ભાજપના સદસ્યતા અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. ત્યારે ભાજપના નેતાઓ દ્વારા ગામડાઓથી લઈને શહેરોની ગલીઓમાં જઈને લોકોને ભાજપના સદસ્યો બનાવવામાં આવી રહ્યા છે. ત્યારે કેન્દ્રીય મંત્રી નિમુબેન બાંભણિયાએ ગઢડાની મુલાકાત લીધી હતી અને રત્ન કલાકારોને જઈને ભાજપના સદસ્યો બનાવ્યા હતા. કેન્દ્રીય મંત્રી નિમુબેન બાંભણિયા તેમજ ગઢડા ભાજપના આગેવાનો ગઢડા શહેરના નાગજીપરા ધામલિયાવાડી વિસ્તારમાં જઈને હીરાના કારખાના ચાલતા હોય ત્યાં જઈ રત્ન કલાકારો સાથે ચર્ચા કરી હતી અને મંત્રીએ રત્ન કલાકારોના મોબાઈલથી તમામને ભાજપના સભ્યો બનાવ્યા હતા. ભાજપના સદસ્યતા અભિયાન દરમિયાન સ્વયંભૂ લોકોનો પણ સારો આવકાર મળે છે તેમ કેન્દ્રીય મંત્રી નિમુબેન બાંભણિયાએ જણાવ્યું હતું.
સમગ્ર ભારતની અંદર સદસ્યતા અભિયાન ભારતીય જનતા પાર્ટી દ્વારા ચાલી રહ્યું છે. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ સૌપ્રથમ સદસ્યતા અભિયાનમાં સદસ્ય બન્યા છે, ત્યારે અમે સૌ સદસ્યતા અભિયાન અંતર્ગત મેં મારા લોકસભા ક્ષેત્રની અંદર સાતે સાત વિધાનસભાનો પ્રવાસ કરી સદસ્ય નોંધણી કરી છે. આજે હું ગઢડા વિધાનસભાની અંદર સદસ્યતા અભિયાન માટે આવી છું. જુદા જુદા કારખાનાઓ અને જુદી જુદી સંસ્થાઓ અને જુદા જુદા ગામમાં પણ સદસ્યતા નોંધવા માટે અમે સૌ કાર્યકર્તાઓ છે એ સાથે મળી અને સભ્ય નોંધી રહ્યા છીએ. આ સદસ્યતા અભિયાનની અંદર અમારી સાથે અમારા પ્રમુખ શ્રી મયુરભાઈ, અમારા મહામંત્રી શ્રી અને પ્રદેશમાંથી પણ રંજનબેન ભટ્ટ અને અમારા ભાઈ પ્રદેશ ઇન્ચાર્જ વઘાસિયા ભાઈ વાઘજીભાઈ અને અમારા પૂર્વ પ્રમુખ સુરેશભાઈ, જયરાજભાઈ અને આમ બધા પદાધિકારીઓ સાથે મળી અને આ સદસ્યતા અભિયાનમાં અમે સદસ્ય બનાવી રહ્યા છીએ.
રત્ન કલાકારો સહિતના લોકો સાથે કેવો તમારે આમ એનો રિસ્પોન્સ કેવો છે?
સદસ્યતા અભિયાન અંતર્ગત ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકરો જ્યાં જ્યાં સદસ્યતા નોંધવા ગયા છે ત્યાં ત્યાં અમને ખૂબ સારો આવકાર મળ્યો છે. દેશના લોકપ્રિય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે સૌનો સાથ સૌના વિકાસના મંત્રને લઈ મહિલા હોય, ગરીબ હોય, ખેડૂત હોય, કિસાન હોય, સર દરેક વર્ગનો વિકાસ થયો છે. ત્યારે અમારા સૌ કાર્યકર્તા ભાઈઓએ પણ અમને ખૂબ સારો રિસ્પોન્સ આપ્યો છે.